નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં હાથમતી નદી દુર્ઘટના, મહિલા તણાઈ, બે બાળકોનો આબાદ બચાવ. ગઈકાલે 12/9/2025 શુક્રવાર હિંમતનગર શહેરમાંથી પસાર થતી હાથમતી નદીમાં દુઃખદ ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી મુજબ એક મહિલા પોતાના બે બાળકો સાથે નદીના પાણીવાળા વિસ્તારમાં ગઈ હતી. આ દરમિયાન મહિલાનો પગ લપસતા તે ઊંડા પાણીમાં તણાઈ ગઈ હતી. નજરે જોનાર લોકોએ તરત જ 112 ટીમ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ મહિલા તણાઈ ગઈ હોવાની માહિતી મળી છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા મહિલાની શોધખોળ જારી છે. આ ઘટના દરમિયાન સાથે રહેલા બે બાળકોને સદભાગ્યે આબાદ બચાવી લેવાયા છે. 112ના ઇન્ચાર્જ દલજીતસિંહ રાઠોડે જણાવ્યું કે બાળકો સલામત છે, પરંતુ મહિલાની શોધખોળ માટે કામગીરી ચાલુ છે. Soeb Shaikh, HK news, Himmatnagar.